સુરતના ડુમસ વિસ્તારમાં ચાલતી દારૂ પાર્ટી અંગે ઘરના જ વ્યક્તિએ કોલ કરી પોલીસને માહિતી આપી હતી અને પોલીસે દરોડા પાડતા છ યુવક યુવતી દારૂની પાર્ટી કરતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. સુરતના ડુમસ વિસ્તારમાં દારૂ પાર્ટી ચાલતી હોવાનો કોલ સુરતની ડુમસ પોલીસને મળતા પોલીસે તપાસ હાથ ધરી હતી. ડુમસ વિસ્તારમાં આવેલા હોટેલ વીકેન્ડ એડ્રેસમાં દારૂની પાર્ટી ચાલતી હતી, જ્યાં પોલીસે રૂમ નંબર ચારસો તેતાલીસમાં તપાસ કરી ત્યારે ત્યાં ચાર યુવકો અને બે યુવતી દારૂ પાર્ટી કરતા નજરે પડ્યા હતા. પોલીસે છ યુવક યુવતીની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. પકડાયેલા લોકોમાં મિત હિમાંશુ વ્યાસ, સંકલ્પ અજય પટેલ, આલોક ભાવેશ દેસાઈ અને સમકિત કલાપીભાઈ વીમાવાલા સહિત બે મહિલાની ધરપકડ કરી છે. પોલીસે એક વિદેશી દારૂની બોટલ પણ કબજે કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હોટેલમાં કુલ ચારસો ચોસઠ રૂમ છે, જેમાંથી માત્ર સો રૂમ હોટલની માલિકીના છે, જ્યારે બાકીના ત્રણસો ચોસઠ રૂમ અલગ અલગ માલિકોના છે. જે રૂમ નંબર ચારસો તેતાલીસમાં આ દારૂની મહેફિલ ઝડપાઈ એ રૂમ હોટલે નીલમ પ્રમોદ કેશાનાને વેચાણ દસ્તાવેજથી આપી હતી. નીલમ કેસાને આ રૂમ દર્શન નામની વ્યક્તિને ભાડે આપ્યો હતો, જેનો ભાડા કરાર એપ્રિલ મહિનામાં જ પૂરો થઈ ગયો હતો. દર્શન પાસેથી રૂમ ભાડે લઈ પકડાયેલા લોકો આ દારૂ પાર્ટી કરી રહ્યા હતા.
ગત તારીખ ત્રણ આઠ બે હજાર ચોવીસના રવિવારના રોજ અત્રેના ડુમસ પોલીસ સ્ટેશન ખાતે એફઆઈઆર નંબર ચારસો ત્રણ ઓબ્લિક બે હજાર પચીસ હેઠળ મહેફિલનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત નશાબંધી સુધારા વટ હુકમ બે હજાર સોળની કલમ છાસઠ એક બી, પાંસઠ ડબલ એ, એક્યાસી તથા ત્યાસી ક મુજબ આ ગુનો દાખલ કરવામાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે ગતરોજ જ્યારે ડુમસ પોલીસ સ્ટેશનનો સર્વેલન્સ સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગ પર હતો, એ દરમિયાન કંટ્રોલ રૂમથી મદદનો કોલ આવેલ હતો, જેમાં જણાવાયેલ હતું કે એક ફરિયાદીએ એ કંટ્રોલ રૂમમાં કોલ કરેલ છે. આ ફરિયાદીનો સર્વેલન્સ સ્ટાફ દ્વારા સંપર્ક કરતા તેઓએ જણાવેલ કે તેઓની પુત્રવધુ ડુમસ પોલીસ સ્ટેશન વિસ્તારની એક હોટલમાં બેસીને મિત્રો સાથે પાર્ટી કરી રહેલ છે. વધુ માહિતી મેળવી આ જગ્યાએ જઈ સર્વેલન્સ સ્ટાફે રેડ કરતા વિસ્તારની હોટલના રૂમ નંબર ચારસો તેતાલીસમાં જઈ તપાસ કરતા ત્યાં ચાર પુરુષો તથા બે મહિલાઓ મહેફિલ કરતા હોવાનું જણાઈ આવેલ હતું તથા તેઓની ઝડપી લેતા તેમની પાસેથી એક વિદેશી દારૂની બોટલ મળી આવેલ હતી. ઉપરોક્ત હોટલમાં કુલ ચારસો ચોસઠ રૂમ છે, જે પૈકીના સો રૂમ ખાનગી માલિકીના છે. જે રૂમમાં રેડ કરવામાં આવી હતી અને જે રૂમમાં મહેફિલ થઈ રહી હતી તે એક ખાનગી વ્યક્તિની ખાનગી માલિકીનો રૂમ હતો, જેણે એક દર્શન નામક વ્યક્તિને ભાડે આપેલ હતો અને એનો રેન્ટ એગ્રીમેન્ટ પૂરો થઈ ગયો હતો અને આ વ્યક્તિએ ઉપરોક્ત ઈસમોને મહેફિલ કરવા માટે આ રૂમ ભાડે આપેલ હતો. આમ જે ભાડે આપનાર વ્યક્તિએ જાહેરનામા ભંગ કરેલ છે તેને શોધીને તેમની ઉપર પણ ગુનો દાખલ કરવાની તજવીજ હાલમાં ચાલુ છે. ફરિયાદીનું કહેવું એવું હતું કંટ્રોલ રૂમના કોલમાં કે તેમની પુત્રવધુ પાર્ટી કરી રહી છે. તો તેમની અંગેનો સંબંધ તેમની ફરિયાદમાંથી સ્પષ્ટ થાય છે, પરંતુ અમે આ અંગે વધુ તપાસ કરી રહ્યા છીએ. હા જી, આ તેઓ એ આ વિદેશી દારૂની બોટલ ક્યાંથી મેળવી હતી એ અંગે અમે ખાનગી રાહે વધુ તપાસ કરી રહ્યા છીએ.
Bureau report, S twenty four news, Surat.